જોહાર, જય આદિવાસી. જે રીતે કેવડિયામાં આદિવાસી પરિવારો નાની નાની દુકાનો અને લારી ગલ્લા ચલાવીને પોતાની મૂળ જમીનમાં, જેમની પાસે પોતાના સાતબાર પણ છે, પોતાના વર્ષો જૂનું ગામ છે, ઘર છે, ત્યાં પોતે ધંધો કરતા હતા, પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝાંકી નહીં પડી જાય, વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ ઝાંખો નહીં પડી જાય, એને લઈને એમને એમના ઘર અને દુકાનો તોડી પાડવામાં આવ્યા છે અને ત્યાં બીજા હોટલો, મોટલો અને રિસોર્ટોના ઉદ્યોગપતિઓને જમીનો આપવાની જ્યારે તજવીજ ચાલે છે, તેના વિરોધમાં આવતીકાલે 22 મે ગુરુવારના રોજ કેવડિયા જૂની હેલીપેડ ખાતે સૌએ ભેગા થઈને ત્યાંના એસઓયુ સત્તામંડળના વહીવટી સંકુલમાં જઈને ત્યાંના સીઓને આવેદનપત્ર આપવાનો જે કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે, એમાં સૌ લોકો પોતાના પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય, સંગઠન ભૂલીને અવશ્ય ત્યાં હાજર રહે એવી સૌને અપીલ કરું છું. સાથે સાથે આપણે સંવાદ અને સંવિધાનમાં માનીએ છીએ ત્યારે આવેદન આપવા માટે કોઈ પરવાનગીની જરૂરત નથી હોતી, છતાંય આપણે ત્યાં પ્રશાસનને જાણ કરી છે અને એ પ્રકારની પરવાનગી પણ ત્યાંના લોકોએ માંગી છે. પ્રશાસન આમાં સહકાર આપે એવી પ્રશાસનને અપીલ કરીએ છીએ અને પ્રશાસન અગર સહકાર નથી આપતું તો અમે ચોક્કસ એવું માનીશું કે ખરેખર ત્યાં ખૂબ ખોટું થઈ રહેલું છે અને જેને છુપાવવા માટે પ્રશાસન અમને ત્યાં પહોંચવા અને ભેગા થવા નથી દેતું એવું અમે સ્પષ્ટ માનીશું. સાથે સાથે તમામ લોકોને હું વિનંતી કરું છું કે તમામ લોકો ભલે કોઈ જગ્યાએ પોલીસ રોકે, ટોકે કે પરવાનગી નથી આપી, 144 લાગુ કરી છે, એવા અનેક નિવેદનો પણ કરશે, પણ સાથીઓ, આ સમાજની બાબતો છે અને સમાજની ન્યાયની બાબતો છે, ત્યારે સમાજના કાર્યક્રમમાં આમંત્રણની જરૂર નથી હોતું. બધાએ પોતપોતાની રીતે પહોંચવાનું છે અને ત્યાં સૌ આપણે ભેગા થઈ જઈશું. અને પ્રશાસનને પણ આપણે કહેવા માંગીએ છીએ, જો અમારા લોકો સાથે ન્યાય માટે પણ અમારા લોકો ન્યાય માટે એકઠા થાય એમાં પણ તમને તકલીફ હોય તો આ લોકશાહી દેશ છે. લોકશાહી દેશમાં ન્યાય માગવો એ શું અમારે ગુનો છે? આ નર્મદા બંધમાં જમીનો આપી, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીનો ગઈ, વિયર ડેમમાં જમીનો ગઈ, સરકારી આવાસો, કચેરીઓ બનાવવામાં જમીનો આપી, રોડ રસ્તા બનાવવામાં જમીનો આપી અને એ જ કેવડિયાવાળાને ઝૂંપડા અહીંયા નહીં જોઈએ એમ કરીને તોડીને દૂર કરો, એ ક્યાં સુધીનો ન્યાય છે? ત્યારે પ્રશાસન આમાં સહકાર આપે અને અમે સંવાદ અને સંવિધાનની રીતે અમારો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, એમાં સહકાર આપે એવી અપીલ કરીએ છીએ. અને તમામ લોકોને ફરી એકવાર આહવાન કરું છું, બધા જ લોકોએ પોતપોતાની રીતે કેવડિયા પહોંચવાનું છે. આપણે સૌ ભેગા થઈને આપણા ન્યાય માટેની ગુહાર આવતીકાલે લગાવીશું. જોહાર, જય આદિવાસી.